રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ ઉપર ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં રોડ હતા, તો રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતો હતો. ત્યારે હાલ જૂનો ઉપલેટા રોડ ઉપર આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકોએ હાશકારો અનુભવ્યો. તો આ કામગીરી એક તો ગોકળગાયની રીતે ચાલી રહી છે, તેના કારણે ફરી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા જૂના ઉપલેટા રોડનો આરસીસી રોડની કામગીરીમાં બુદ્ધિનું પ્રદર્શન થતું હોય, આરસીસી રોડની કામગીરીમાં રોલર મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવો વિડીયો જોવા મળ્યો છે અને media કર્મીને બોલાવીને આ કોન્ટ્રાક્ટર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન થતું હોય તેવું જણાવ્યું હતું. આરસીસી રોડ ઉપર રોલર મશીન ફેરવાતા પહેલા પહેલી વખત જોવા મળ્યું. તો ડામરનો રોડ બનતો હોય તો તેમાં રોલર મશીન ચાલતું હોય છે, પણ આરસીસી રોડ ઉપર રોલર મશીન ચાલતું નથી તે આશ્ચર્યચકિત છે. તો અન્ય એક વ્યક્તિએ નબળી કામગીરી થતી હોય તેવા આક્ષેપો કર્યા છે, પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. નજરે જોનારા વ્યક્તિઓનો આક્ષેપ છે કે યોગ્ય તપાસ કર્યા બાદ ટેકનિકલ મુજબ કામગીરી થાય તેમ જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.